અંકલેશ્વર શહેરમાં થયેલ ઘરફોડ ચોરીનો ગુનો ગણતરીના કલાકોમાં ડીટેક્ટ કરતી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ.
તારીખ સોળ નવેમ્બરના રોજ શક્તિનગર સોસાયટી, બ્રહ્માકુમારી મંદિરની સામે, હંસુટ રોડ, અંકલેશ્વર શહેરમાં ઘરફોડ ચોરીની તપાસ કરતા ફરિયાદીના પત્ની, મમ્મી, બહેન તથા બાળકો સાથે સવારે અગિયાર ને પંદર વાગ્યાના અરસામાં દિગસ ગામ પાસે આવેલ સોનામા ચીમાના મંદિરે દર્શને ગયા હતા અને દર્શન કરી તેઓ બપોરે આશરે બાર ને પંદર વાગ્યે પરત ઘરે આવતા દરવાજાનો નકુચો તૂટેલ હાલતમાં જણાયો હતો અને ઘરમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ હતી. જે બાબતે અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ અનુસાર ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જે ગુનો શોધી કાઢવા માટે અંકલેશ્વર શહેર A division police station surveillance સ્ટાફના પોલીસ માણસોને ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક ભરૂચ કુશલ ઓઝાનાઓ તરફથી ગુનાવાળી જગ્યાની આજુબાજુ તેમજ જાહેર રોડ ઉપર લાગેલ સીસીટીવી તેમજ હ્યુમન સોર્સિસની મદદથી ચોરીસમની વોચ તપાસમાં રહી ગુનો શોધી કાઢવા જરૂરી માર્ગદર્શન અને સૂચના આપવામાં આવી હતી. ઘરફોડ ચોરી બાબતે સર્વેલન્સના માણસો ચોરીના ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી આસપાસની ભૌગોલિક પરિસ્થિતિઓનો ઝીણવટભરી રીતે અભ્યાસ કરી આસપાસના તથા રૂટ ઉપરના સીસીટીવી ફૂટેજ મેળવી તેનું એનાલિસિસ કરી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી ગુનો શોધી કાઢવાના પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા હતા. આ સમય દરમિયાન સર્વેલન્સ સ્ટાફને માહિતી મળી હતી કે ઘરફોડ ચોરી કરનાર ઇસમ જીમી ઉર્ફે દીપક છે અને તે મુલદ ગામ કીમી, તાલુકો ઓલપાડ ખાતે રહે છે અને હાલ તે ઘરે હાજર છે. જેથી તાત્કાલિક એક ટીમ આરોપીના ઘરે રાધેશ્યામ સોસાયટી, મુલદ ગામ કીમી, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત ખાતે મોકલી તપાસ કરાવતા આરોપી ઘરે મળી આવતા, જેથી આરોપીને ડિટેન કરી અંકલેશ્વરના પોલીસ સ્ટેશન ખાતે લાવી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા સદર ચોરી પોતે કરેલ હોવાની કબૂલાત કરતા ચોરીમાં ગયેલા મુદ્દામાલ રિકવર કરી ઘરફોડ ચોરીના ગુનાનું ડિટેક્શન કરવામાં આવ્યું છે. સદર આરોપી ચોરીના મુદ્દામાલ સાથે મહારાષ્ટ્ર ખાતે ભાગે તે પહેલા જ ઝડપી પાડવામાં સફળતા મળી છે. તેમની પાસેથી મુદ્દામાલ સોનાના દાગીનાના વજન બે પોઈન્ટ આઠસો ચાલીસ ગ્રામ જેની કિંમત રૂપિયા એક લાખ અઠ્ઠાણું હજાર આઠસો તથા ચાંદીના દાગીના વજન એકસઠ પોઈન્ટ બ્યાસી ગ્રામ જેની કિંમત રૂપિયા પાંચ હજાર બસો સાઠ મળી કુલ કિંમત રૂપિયા બે લાખ ચાર હજાર સાઠ તથા બજાજ પલ્સર બાઇક જેની કિંમત રૂપિયા ચાલીસ હજાર મળી કુલ કિંમત રૂપિયા ચાર લાખ બેતાલીસ હજાર આઠસો સાઠનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગત સોળ અગિયાર બે હજાર ચોવીસના રોજ દિવસના દરમિયાન એક ઘરફોડ ચોરીનો ગુનો બનેલો હતો, જેમાં કામના જે ફરિયાદી છે એ કલાક માટે જ ઘરની બહાર ગયેલા હતા. એ દરમિયાન ઘણા મિનિટના સમયમાં.
ચોરીને અંજામ આપેલો હતો. જે ચોરીમાં લગભગ સાત લાખ પંચાણું હજાર સોના ચાંદીના દાગીનાની મત્તાની ચોરી થયેલી હતી. જે ચોરી બાબતે ઉપલી અધિકારીશ્રીઓએ ગુનો ડિટેક્ટ કરવા સૂચના આપેલી, જે અનુસંધાને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ આ ગુનાની તપાસમાં હતી. એ દરમિયાન તેમણે હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સ આધારે તપાસ કરતા આ ગુનાને જેને અંજામ આપેલો હતો તે ઘરફોડ જેને ચોરી કરેલી હતી તે તોમતદાર દીપક જીમી ઉર્ફે દીપક બિપિનભાઈ શર્મા, જેને આ ઘરફોડ ચોરી કરેલી હતી અને જેને આ ગુનાની કબૂલાત કરતા ગુનાના કામે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે તોમતદારને અટક કરેલો હતો. અને આ જે તોમતદાર છે એની પાસેથી ચાર લાખ બેતાલીસ હજાર આઠસો સાહીઠ રૂપિયાના સોના ચાંદીના દાગીનાની રિકવરી પણ કરવામાં આવેલ છે. આ જે ઘરફોડ ચોરી કરનાર જે તોમતદાર છે એને અગાઉ ગુજરાત, મહારાષ્ટ્ર, હરિયાણા અને રાજસ્થાન રાજ્યમાં મળીને કુલ લગભગ અઠ્ઠાવન જેટલા ઘરફોડ ચોરીના ગુનાઓ એને કરેલ છે. આ ઉપરાંત આ જે ચોર છે દિવસ દરમિયાન જે તે સોસાયટી હોય તેમાં મોટરસાયકલથી ફરતો હતો અને કોર્નરના મકાન હોય તથા ફ્લેટ હોય એમાં પણ કોઈ કોર્નર ના હોય એની રેકી કરી અને ઘરફોડ ચોરીને અંજામ આપતો હતો. આમ આ ગુનાના કામે અંકલેશ્વર એ ડિવિઝનના પીએસ શ્રી બીજી ચાવડા તથા તેમના ટીમના તથા પોસ્ટેના માણસોએ થોડાક જ સમયમાં આ ગુનાને ડિટેક્ટ કરી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.